રસોડામાં રહેલી હળદર દુનિયાની સૌથી શક્તિશાળી દવા છે, પરંતુ ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે હળદરવાળું પાણી સારું કે દૂધ? આજે તમને આ બંનેના ફાયદા જણાવી દઈએ, જેના પરથી તમે જાતે નક્કી કરશો કે તમારે હળદરવાળું દૂધ લેવું કે પછી હળદરવાળું પાણી. હળદરવાળું પાણી શાનદાર મોર્નિંગ ડ્રિંક છે. તે શરીરને હાઇડ્રેટ કરે છે અને ડિટોક્સ પણ કરે છે. તે લીવરના સ્વાસ્થ્યને સપોર્ટ કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવામાં મદદ કરે છે. હળદરવાળા પાણીમાં કેલરી ખૂબ જ ઓછી હોય છે, તેથી વજન ઘટાડવા માટે પણ તે સારો ઓપ્શન છે. શિયાળામાં સવારે ખાલી પેટ હળદરવાળું પાણી પીવું ફાયદાકારક રહે છે. હળદરવાળા દૂધની વાત કરીએ તો હળદરવાળું દૂધ ભારતીય ઘરોમાં રાત્રે પીવાતું ડ્રિંક છે. દૂધને હળદર સાથે થોડું ગરમ કરીને પીવામાં આવે છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે અને શરીરને શરદી તેમજ ખાંસી જેવા ચેપી રોગ સામે રક્ષણ આપવાની શક્તિ આપે છે. હળદરવાળા દૂધમાં કેલેરી વધારે હોય છે. જે લોકોને ઊંઘની સમસ્યા હોય તેમણે રાત્રે હળદરવાળું દૂધ લેવું જોઈએ.